નમસ્તે મિત્રો, મેં બાફેલા બટેટા લીધા છે, સેવ લીધી છે. આવી રીતે ભૂકો કરીને મેંદાનો લોટ, આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ, ગરમ મસાલો, હળદર, મીઠું અને લીંબુ. આપણે સેવ રોલ બનાવવાના છે, તો તેના માટે મેં એક ઓલામાં બાફેલા બટેટા લીધા છે. તમે વધઘટ કરી શકો. આવી રીતે આપણે હાથ વડે તેને આવી રીતે છૂંદો કરી લેવાનો છે, અથવા તમે ગ્લાસ વડે કે એના બીજા ઉપકરણથી કરવા માગતા હોય તો પણ કરી શકો, પણ આવી રીતે હાથે કરશો તો ગોટલી જરાય નહીં રહે. પછી આપણે જે ચટણી બનાવી છે, આદુ, લસણ, લીલા મરચાં અને ધાણા, તે મિક્સરમાં પીસીને આપણે આ ચટણી તૈયાર કરેલી છે,
તે આપણે હવે એમાં નાખવાની છે. પછી સ્વાદ અનુસાર આપણે મીઠું નાખવાનું છે. સ્વાદ અનુસાર મીઠું નાખ્યા પછી હળદર જોઈતા પ્રમાણમાં આપણે હળદર પીળા કરવા માટે નાખીએ છીએ. પછી ગરમ મસાલો, તમે કોઈ પણ મસાલો નાખી શકો ગરમ. લીંબુને આપણે સારી રીતે તમે વધઘટ કરી શકો અથવા તમે અવોઇડ પણ કરી શકો, પણ લીંબુથી સ્વાદ સારો આવે છે. અને આપણે આને હવે મિક્સ કરી લેવાનું છે અને આવી રીતે આપણે તેને શેપ આપી દેવાનો છે. મેં આ તમને બતાવવા માટે 3 થી 4 બનાવ્યા છે શેપ. તમે તમારા મન આ પસંદ શેપ બનાવી શકો. પછી આપણે મેંદાનો લોટ લીધો છે, તેમાં આપણે જોઈતા પ્રમાણે પાણી ઉમેરવાનું છે અને એક બેટર તૈયાર કરવાનું છે. આવી રીતે બેટર તૈયાર આછું કરવાનું છે. જુઓ છો કેટલું પાણી મેં ઉમેર્યું છે. હવે આ છે તે આપણે આમાં ડૂબડવાનું છે અને પછી આવી રીતે આપણે સેવમાં ડૂબોળી લેવાનું છે. એટલે હું તમને બનાવીને બતાવું. જુઓ છો તો તૈયાર થઈ ગયા છે આપણા સેવ રોલ. આવી રીતે તૈયાર થઈ જશે. હવે આપણે તેને આ છે શેપ કરેલું છે તે આવી રીતે આપણે મેંદાના લોટમાં ડૂબડવાનું છે. આવી રીતે મોટે તમે કરી અને તમે જાડું પણ રાખી શકો, પણ પાતળું લેયર હોય તો સ્વાદ સારો આવે છે. અને આવી રીતે આપણે સેવમાં બોળી દેવાનું છે. તમને જો વધારે પસંદ સેવ હોય તો તમે વધારે પણ આવી રીતે ઓલું કરી શકો. પછી.
એક ઓલામાં આપણે તેલ ગરમ કરેલું છે, તે આપણે જે ડુબોળીને ઓલું કર્યું છે તે આવી રીતે આપણે મૂકી દેવાનું છે. અને ધીમી આંચ, ગેસની આંચ આપણે ધીમી જ રાખવાની છે. આવી રીતે આપણે ચાકુ વડે કે આવી રીતે તેને ખસેડવાનું છે, જેથી સરસ રીતે આપણું ક્રિસ્પી નાસ્તો થઈને તૈયાર થાય. કેમ કે એકબીજા સાથે ચોટે નહીં તેની ખાસ ધ્યાન રાખવી, કેમ કે આપણે
બટેટાનું એકલું ઓલું છે એટલે ચોટવાની ઓલી રહી. આવી રીતે આપણે તેને ફેરવતા રહી અને આવી રીતે તેને થોડું થોડું ખસેડવાનું છે, જેથી એકબીજા સાથે ચોટે પણ નહીં અને નીચે બળે પણ નહીં, અથવા તો તે ક્રિસ્પી થઈને તૈયાર થઈ જાય. જુઓ છો કેટલા સરસ રીતે આપણા ક્રિસ્પી થઈ ગયા છે. તો જો તમને મારો લાગતો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
વીડિયો સારો
અને હા, પૂરો વિડીયાનું જોવાનું ભૂલતા નહીં, જેથી તમને મારા નવા નવા વીડિયો જોવા બધી પહેલાં મળે. આવી રીતે આપણે ધીમી આંચ ઉપર જ તેને પકવવાનું છે, જેથી સરસ રીતે આપણા ક્રિસ્પી થઈ જાય. અને આને તમે રજવાડી ચટણી અથવા તો આંબલીની ચટણી તમે જે પસંદ કરતા હોય તેની સાથે ખાશો તો બહુ સરસ લાગે છે. તો ઘરે તમે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં લખીને ભૂલતા નહીં કે તમે કેવા બન્યા અને એનો ટેસ્ટ તમને કેવો લાગ્યો.
આવી રીતે આપણે તેને પલટાવી લઈએ. જુઓ છો નીચેથી આપણા કેટલા સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. તમે ચીપિયા વડે પણ કરી શકો, પણ ચીપિયાથી સહેજ આપણા બટેટાના ઓલા છે એટલે ચોંટી જાય, એટલે આવી રીતે હું ચાકા વડે જ બનાવું છું. અને બહાર કાઢી લઈએ. તૈયાર છે આપણા સેવ રોલ.